હવારાનો ફોન કર્યો છે કે હેડતું આ તો બધાય લાંબારા કોનડો વાળે ને એટલા રૂપિયા લાવરા. ફોન આવ્યો છે ભૂરે વળી કહી દી કે આવજો આજ, મને લાગે કોઈક પગાર છે એનો તેમ એમ કરે. બાઈક લઈને જવું પણ ઘરવાળો ભાળી જાય અહીંયા. આ વળી નાખજો કઈ ખરા ટેમી ચાલુ જ નાખ્યું. હળો હટ હટ, મારા પાસે પાંચ હજાર પડ્યા છે, ગમે એમ દૂર રમવું છે આજ તો.
અત્યારે કોનો રંબા બાળા આમ પત્તે રંબા જ આવું છે.
ભેગુભા
ઓહ જીતુભા, આજ તો પણ શું
કોઈને કહેતા નહીં, પતે રમવા આબુ છે.
ગતું નહીં પત્તે રંબા
અલ્યા હેડું કાં તો શેલો દાડો છે ને, રૂપિયા લાવવાના ઘણાય.
લ્યો હડો,
એ ફોન આવ્યો ભાઈ, મને કીધું છે એમ તો એની તો તમે હટાવો હેડતું, પૈસા કેટલા પડ્યા છે?
એરડ લાગે ફોન આવ્યો તો પૈસા પંદર વીસ હજાર હશે કોણ.
અલ્યા તો તો ઘણા હેડતું હોય ને.
આવું તરત આ બધું મેલીને પાછો પડ્યું ને સારી છે.
હવે રો આવ્યો મારી ચીડ પેલા સાપરે પૈસા ગમે એટલા આવે ને તો આપણી બે એક અડધા અડધા હોય, પણ ગમે એમ કરીને જ લેવા હારા પૂરે ના બધાય.
હડો હમ અડધા અડધા કરવા નહીં એ વાત હાચી. ફોલાય ફોલાય લઈ રહ્યા બધા
અરે બધાય મન તો ઋણ ઉતારતા હારી આવડે છે.
એવું તો મારા તો ઉતારજો પાછા હારું હારો.
અલ્યા લંગડી આવડે મને તો, ટોપે આવે ટોપે આવે.
પૂરીને લંગડી આલો,
ઉવે પોલીસ હોય ને તો એ હું ના ગોઠવું. પોલીસ
પૂરીને લંગડી આલો ને તમે ટોપ લ્યો.
પોલીસમાં દસ દસ હજાર રૂપિયા હું ઉતર હેડું એટલો બધો.
એવું
અલ્યા ઉવે આ તો લેવાના પૈસા બધા.
નથી હવે તમે યાર થાવું હોય તો ના થાવું હોય તો કોઈ નહીં. અત્યારે તો દાડો ફટકડા જેવો જ વાળું છે અને એવી વ્યવસ્થા રોસલ વાળી ચોખ્ખું કરું ઓની હેલ હમણાં બધા હમણાં તૂટી પડવાના છે. હમણાં કોઈ કોનુડો છે તે હવ કોનુડો રમે, અમે બધા જુગાર રમો, પત્તે રમો. એક દાહે પાંચસો પાંચસો નોખા કાઢવાના છે, એક દાહે પાંચસો રૂપિયા. અને હું રમું, હું જીતી જાયો ઈ નોખા દર દાહે ને દાહે વીસ દાહ રમશી તો કેટલા પૈસા આવશે? આપણા બાર મહિનાનો ખર્ચો નીકળી જાય, આજ ને આજ નીકળી જાય, કોઈ મથવાની જરૂર જ નહીં. ચાલ તાપડન મેણ્યું પંખો બધું રેડી કરી નાખું. દસી ના થવા દઉં, રમવા વાળા દસી ના થવા દઉં, બીજા દસી થાય ચાલશે. હા મોસો એક વાળા કહી દઉં એટલે કોઈને એવું તો ના લાગે કે હવે આદરીને બેઠા છે એવું. હમણાં મિલ દઉં એક વાળા.
અલ્યા ભુરાઈ,
ઓય આવો આવો.
અલ્યા અમન તો કાલ ખબર જ પડી તમે બધાને રમાડો હી.
મહિનાથી ચાલુ છે.
અલ્યા સારું છે અને હપ્તો કેટલો આલો છો
ફોન તો કરવો પડે.
દાહે દાહે પાંચસો,
ઓ
તમારા ઘરના?
મારે પાંચસો દાહે દાહે લેવાના ને હું રમવાનું મારે.
અને વાત કહું, કોઈ પોલીસની બીક બીજી કશું નહીં ને?
હમ ગતોય નહીં ને, હોય કઈ નહીં બીક.
તમે હપ્તો આલો છો, ઓળખો છો
એવું
કોણ એકી એકને ઓળખું છું.
બધે તો બરાબર છે. પોલીસની કોઈ બીક નથી ને?
ના, તમારે કોઈ
ઓય, અમે તો ઘર સોના આયા છે,
હમણાં
હા
હવે પાછો
ઘર સોને મોને આયા છે.
એ તો જેટલા આવે એટલા ઘરના સોના જ આવે.
ને તમે આવતા આમ તો જબ્બર છે આર્યું, સોને મોને કોઈ ભાળે ના એવું.
તમે આવતા રહેજો હોય, ચાલુ કરો તો જેટલા વાગે
આ પોલીસની બીક લાગે એવી નહીં.
નહીં ઓઠે બાજુ
સોફેર તમારે તો મેટી ઊંચી કરીને ઉડે એવું છે.
તમે આટલાથી ચોય જઈ નહીં કહો, કોઈ ભાળશે નહીં.
અને વાત પણ બે હવાનું તો સારું રાખો, પોનસી પોનસી લેતા હોય દાહે
પણ લાવું છું બધી સગવડ, આટલું નહીં હોય લાવું હું બેહવા.
લાવો.
પણ પોથરો ને છે
પણ ચા બીજો મેલાવો ને એવું ટેમે ટેમે આવે જાય ને.
આ પાથરું ન્યા તમારે સગવડ બધી મળી રહ્યા હોય.
બીજા ચો યાર દાહે કેટલે કેટલે દાહે રમી હોય,
દા બસો
બસો
બસો બસો દા.
બસો ને દા બસો નું બંધ.
પણ આપણી બે આપણી બે તો બધાને ડૂસ કરી નાખે બધાને.
વિકાસ. ઓવે તમે પાકી પાકી ઉતારો છો તો
ડૂસ થવાનું છે,
મને આવડે છે, મને આવડે છે ઉતારતો
ડૂસ થવાનું રાખું છું જોડી. ધંધો બે વીનો ચાલુ છે.
એમ છે તો પણ બીજાને હાદો કી ફોન કર્યો તો બરોબર.
હા, ડૂસ થવાનું છે. એ આવી છે, હાલ ફોન કર્યો તો હોય.
પૂરે આ ઢેગડું કેમ તમારે હોબા જેવું રાખો હોય?
હમ આ ડેકડા ઉપર તો જીવું જ
આખું ટાઈટ થઈ ગયું.
ખુરશી છે લ્યા.
છું. આ ડબ્બા હેઠ મેલું છું, ઉપર મેલું ડેકડું.
અલ્યા ખુરશી નહીં,
ખુરશી નથી,
હું તો વળી કીધું ખુરશી છે.
પેલું ધારવાળું અમને.
લાવજો હેડજો બેહો.
હમ આ તો કાયમ તો ત્રણ કેન ભરાય છે.
અને વાત પતા જોઈ છે, પતા બતાવજો.
બધુંય રાખું છું. આટલું બધી સગવડ હોય પતા નહીં હોય.
પણ મને જોવા જ દો, ટોચેલું નહીં જોઈએ.
નથી ટોચેલું.
અને આ સરુડી
સરુડી માથે ઢેકડા માથે બધ દેવાની, એ ઓમ મેલ દેવાની, હેઠળ ડબ્બો
અહીંયા જબર તમે તો ગોઠ ઉતાવજો પતા નવા છે.
દંદુડી આવે દર તર તર નવો હું મેલ દો તમે.
હું ઓળખાઈને આવો છોકરા વાત કહું
સારું, હું પાણી ભરતા આવું. પાણી પીવા તો હે, હું પાણી ભરીને આવું.
ઓવે ઓવે
ઓય પતા એકા એકા ઓળખે ને એવું મૂકી દીધા તો ઓય બધાને ઠૂસ કરી નાખે બોલી.
ઓવે નિશાન કરો થોડો થોડો હમણાં.
એક તો આર્યા લાલ નો ઉભર હું ખોસો કરું,
એક આવ્યો લાવ પકડો થોડો ચપો. બસ બસ
બસ ખબર પડી જાય તો મને એક આવે એટલે. એક આર્યો કાળીનો ઢોલરો, આ ઢોલો મોટો, આ મેં નહીં કોઈ
એક આવ્યો મેને એક આવ્યો પાછો. મેન કહેવાય મેન.
બહાર નીકળીએ ના કોઈને ખબર પડે ના. પાણી ડબલું બધું લાવી દીધું હો.
લાવ હડો.
તમારે જને પીવું હોય ને ઓયથી પીજો. હું ભરી આલ્યું, હું હમણાં બેહું.
બીજા જોઈ ગયા
ફોન કરો ફટાફટ.
આવી વાટે આવી જા
કરો કી હટ આવી
કરું તમે આવી ફોન કર્યો મી,
તે ફોન કરો કોઈ ફોન
આવો ને તારે હેડો હેડો એટલી ઘડી કે દાહ પાડા આપણે.
એ આવી બે ત્રણ જણા આવી.
આપણે.
મેઘ વર્ષા અમે દારૂ ના તરસ્યા. શિખર ભૂરીઓ ને શિખર ચી મકા રમેશ મને બોલાઈને મારા બેટા ફરી જો એવા છે યાર. ભૂરા, હે ભૂરા,
પહેલી બે હજારની
દા હોનો
દામેલો લે
એ આ મારો દા,
દા પૂરા કરો પછી નાખો.
બહી મેજી હો ખેંચી ગયો.
બધાના દા પૂરા કરો ને પાછા મારા કાઢ દો પેલા
યા તો વાત
લો તમારે કેટલા એમ પૈસા થઈ ગયા પેલા લ્યો વધારે આયા હતા ભાઈ બીજા.
મારા દા હે
શોખ રે આપણે રાખો કે
નાખો.
પૂરે એડીને જ કરશો ને બખાડો ઓછો કરો.
પૈસાનો ટોટો જ નહીં આપણે.
કોઈ સુખ શાંતિ કોઈ ખબર ના પડવી જોઈએ.
કનું આવ્યું રેડી
રેજી ના કરવાની ખોટું.
હેડ વાળી હેડો ને તમે.
તો તમારથી ઉભા રહો,
હું હેડો હું
ઓયથી નાખ્યું.
એટલે ડેકાળિયા હેડવું જ હેડ ને ના હેડવું જ મત હેડ.
તમારથી મારે તો બિલ કરવું પૂરી બિલ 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 પૂરે પૂરે
જ્યાં એક પત્તું ના આવ્યું ખાલી. જ્યાં
હમ
બિલ કરવું છે
જો
ખાડાય નહીં.
જ્યાં
જો
ઠેઠ થી જા. આપણે બહેનું પૈસામાં ટોટો જ
બસો નું
બસો
નહીં.
ચારસો હેડો.
ભૂરે બોલજો બખા. આ બે હજાર ની અઢારી હતી ને
હવે
હો હવે અઢાર નું હજાર વાગ્યા.
આઠ નું એટલે હજાર માં પડી ખોલેલી.
એટલે આપણે હજાર
ઓ
ઓ મારું બેટું અમારે હજાર છે.
ગળામાં દોરો એમને બે લાખ નો નહીં કરાય પાછો.
જો એ ફેર આઠી તું બહી વજા અમે ખેંચી લેના બહી. મારું બેટું કાઠું છે.
અરે
લો ખોલો બારું, તમે ખોલો.
સીધું
ખોલાબુ છે
હવે તમે ખોલો
કને ખોલો ખોલો કરો છો?
શું છે?
અહીંયા ખોલો એમ કીધી બોરે
ખોલો
શું આવ્યું આપણે?
અહીંયા પણ અવળે અવળે. એ ભગવાન, એ તારી ગાય શું બાપા. આઈ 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 કેટલા
ખોલાયું છે,
ખોલાય છે, ખોલાય છે.
ખોલાયું છે,
ખબર નહીં પડતી રમવામાં.
શું આવ્યું?
શું છે?
કોઈને કીધા જેવું જ નથી.
ચાલ
શું આવ્યું?
પૂરી ગંડી
હા, ઓમ કર દો,
અરે તો કંઢો સી છે, કંઢી
કંઢી છે કંઢી.
આરી ગંડી
ની વાત હે.
ગંડી
લઈ રહ્યો આપણા જ છે.
ઓમ કર દો. તમારે શું આવ્યું?
ગોલો દહો ને ગંડી
ઊંઘાળ દે
અલ્યા મારે ભડાકો છે ટોપ લે લઈ લે.
આ પડ્યા.
કેતો તો બુંદી
કંઢી કાઢી ગયો.
ઘંટી
કંઢી
નડ્યો
ટોપ
કંઢી
કંઢાર ને કંઢી જો
તાણી
દારૂ એની પીધો છે, ઢૂસ મની કરે છે, ચીવી રીતે આવે એને પાકી પાકી.
અવળું કિસ્મત ના ખેલ છે આ.
નાખજો.
તમે તો અમે તમારે ઘેર રમવા જ ના આવા તો એ પેલા દાએ
નાખો
પણ એ તો ચિયાય બધાય દા એવા ના હોય, ચિયાય ટાઈમે
ખોવરાયા.
લ્યો આપણો દા
પોદળું ફરી જાય.
લ્યો એ અમારો આપણે બે પોનસી ભેળા અમારે
ઘંટી ને
એ આ મારો
આ અમારે હો વધી એટલે પૂરું નાખો.
બહીમો બહીમો
છે જેટલો લઈ ગયો
કંઢાર ને કંઢી જો.
એક
આ પાંચસો ની પૂરી
રૂપિયો
કી ફેરા થોકડી કરી છે, એક કી ફેરા
હો.
પૂરી જેટલો રૂપિયો લઈ ગયો
મારા કરતા ઠેઠ થી પૈસા આવી જ છે.
ખેંચી લાવ થોડા થોડા
નાખો. એડી નહીં કરતા, હેઠણથી નહીં કાઢતા.
તમારે ડાહે ને ડાહે લ્યો, તમારે ડાહે ડાહે કાઢવાના નહીં પોનસી તમારે ઘરના.
એ કાઢી દો,
લ્યો
તરત તરત
એક ને બે દા.
રેડી
મોજ કો રાખ્યું જ ના તમે તો.
અરે તો પૈસા જી ગયા.
દાય તારા
પણ માર દા કાઢવાનો.
રમાડ્યા ના ઈસી બુઆ હવે બોલી કીધું
રમો તમે એના
બિલન આપણું બિલન
લે આ ભૂરે હેડ આવી હેડો.
કને બિલ
કાળિયા તારી હેડ આવી બિલ બહીનું હો બહીનું ચારી હેડવું પડશે.
કોઈ પૈસા જ ના રાખે ને
જોવું કહું હું પાછો
હા તમે
હેડું
ઓહો, વિદલય ઓછા પૈસા થઈ રહ્યા છે.
કોને ના પર પોટા
પાંચ હજાર આયા, હજાર આ તો હજાર તો
અરે અરે, એક ના એક ભાઈ એક
આયા.
પાંચ હજાર એકી ફરે સાત કે
ઝાટકે.
કોન્ટ્રાક્ટ થઈ ગયું લ્યો,
હાય
નહીં
ફોન કર.
કોન્ટ્રાક્ટ.
એ વાસમાં ચો કરવાના
કંટેગ
હેડો પંદર
તું
એ પચીસ નું કંટેગ
પંચોતેર હેડો.
કેટલા હેડા લ્યો
કેટલા છે
સાત હજાર પાંચસો.
આટલા
ડેકુ તમે ભાઈ?
ડેકાર તો ઠેઠ નો ઢૂસ છે જ.
પત્તું પતા દો પતા
પૂરે પૂરા આયા રા સોળ
તારી
આયા
હજાર, સોળ હજાર છોકરા
પૈસા આપણા જ છે હવે.
બારો હું ઉપાડું.
બોલે
શું દીવો?
આયો
નાખો
આયા. તમે જતો રહો વસમાં નહીં આવવાના.
ના આયો, મારે છે
એટલે જતો રે તું,
હે
ના.
પૂરે પેલા રંબાળા ફોન ના આવ્યો.
જતો રે
હા એ પેલા
મારો બેટો મારા જબર છે.
આપણા જ છે પૈસા.
નહીં તમે તો.
આયા આયા આ બાજુ શોખ આપતા
આપણે ફોરા ભારી કરી દઉં.
આ આયા
બે એન કોણ છે? બે એમ થી છે કોણ ભારી?
આપણે
રૂપિયો તો લોટ છે.
મારી કે તમારી ભારે કઈ છે?
શું ભાઈ હું શું તમે
હા
મેલો પર ક્યાં
જ્યાં જ્યાં ખોલો હેડો.
જો હો
પૂરે કોઈ ના આવે તમારું.
હા ખોલવું છે તો પૈસા નાખો.
હવે પૈસા અમારા જ છે.
ના ખોલો ને પરું આટલો ફેરો
ઓના દોરો કાઢ્યો જ તો.
હો હો ખોલો પરું ખોલો.
ડુપ્લિકેટ તો નહીં
શું છે?
કલર પડ્યો
કલર તો મારે પડ્યો
બતાવજો.
પાકો છે હોય તો
કલર
ઓય તો ગલાનો કલર છે.
આએ લઈ જા.
ખોયા મેં તને કહીએ
નહીં ગયા ઊંધું કરીને હોય બે હાર્યા કેમ કરો
ઓયન એડી કરી પડશે. આર્યો નહીં કોઠે આપડા
તો બોલ. તૈણી એકા પી ગયેલો છે, તૈણી એકા મું મારે લાયરા
અમે જતા.
તો ચાલે. અમે બે બે દાડા તમારે નહીં રમવું?
ખૂબ પૈસા લઈ જા તમે. રમવું છે આટલો બે ચાર દા હતી
હવે યાર બે માં દોરો કરાય ને એવો ચાર નો કરાવો છે મારે દોરો.
પટી ગયું.
ના ઢૂસ
ઢોસ થઈ ગયા ફૂસ.
નાખો હેડો શીલો દા રમા પરો શીલો દા.
હું નાખું હું
લાવો
મારે રમવું નથી.
તો તમે ના ચાલો મેલો દા.
તમે તાર રમો, તમારે તમે તાર રમે દો.
આ દા મેલો.
જેટલા લઈ ગયા પીને આયા છે વાત કું
હમ
રમો
લેજોરું એક.
મરાવો મારા પેક મરાવો એક
તમે તો ભલા આદમી લ્યોરું રૂપિયો લઈ ગયા આઠ નહીં.
રમો.
હવે પીવું છે તમારે થોડું
એની મોજ તો હોય કે આવવાની મોજ
અહીંયા અમે તો હું તો મુઢે નહીં અડાડતો કઈ.
એવું.
ભગતસિંહ
મોજ કરો.
બસ
કટકટાઈ ગયા હો.
હા
પાસે હા હે પીવો ઘૂંટડે ઘૂંટડે હળવે હળવે.
બસ લ્યો હેડો
તો
લ્યો બિલ થઈ ગયું હેડો બે હજાર નું.
અમારે બેલ બેલ
હા હે ઓ તારી પૂરે ફૂલ થઈ ગયા.
હમ
લ્યો ફેર થઈ ગયું,
ગાડી કમ્પ્લીટ થઈ ગયું.
બેલ.
ફેર થઈ ગયું પૂરે.
ફીર થઈ ગયું.
બિલ થઈ ગયું કીધું તઈ વપરાતું નહીં.
નાખો ખરા પણ.
બિલ.
બિલ
હું આવું ભરે, હું આવું પેલા જઈને.
જમણી.
પટી જાય હવે આ બિલ.
હા હા,
દોરો
પાસા પાસા
ત્રણ લાખ નો
લો તારી, ખોલો હવે દોરો અમારો ને નહીં આલા પાછો પાછો અડડો લે હરો છું.
જા.
તમે ભારી ગમે ભારી દો જો સાવળી હેડો.
હા, તમે ભારે ગમે ભારે.
હા, પછી ચીડથી ના બખા તો પૂરી ખરું ખોટું.
હોય પછી કે ઘેર ખબર નથી.
જો તમારા રમાડ્યાના પોન્સી લેજો રા ઘરધણીના.
પેલા દાહના બાકી હતા.
ઉભા રહો.
શું કહેતા હતા? શું કહેતા
પૂરી
હા
હતા બસ? શું કહેતા હતા?
વળી
પૈસા મારા જ લાવો.
બસ બતાવો.
આ ત્રણ ચોકા પડ્યા.
હે
આ પડ્યા ગંડા ઢૈડ. મેલ <laughs> મિલ મિલ આ પડ્યા પૂરે.
હે ત્રણ એકા. હા
અમારે હવે ઢોરા દોવાનું મોડું થાય છે, ઘેર હાદી છે અમે
એ આ તો એડી કરી તમે.
ના ના, એડી ના હોય.
નથી કરી ને અડી.
મારે ત્રણ ચોકા, તમે ત્રણ એકા, આ તો એડી કરી તમે.
પર બધા આયા
તાણે પૂછો આ કિસ્મત ના ખેલ છે.
તમે તો એડી કરી. મારે નહીં રમવું ભાઈ, નહીં
રમવું છે
રમો કે
રમવું.
એવા દુઃખ ઈ આયા જો કેવું હમું આવ્યું છે.
લઈ જાઓ તમારું ઉગાડ દે.
પૂરે ગણું તું, પૂરે
શું છે?
એ આવજો.
ગણિયાલો ગણિયાલો ખાસાને તમે ગણિયાલો ફીરસી લાવાજી રમવાનું કાજી.
ઘણો આ તો મારા નોખા. કાલે બે વાગ્યાની કીધેલ છે.
મારા બેટા માં છેતરી છે. ત્રણ ચોકા ચીવા ભીડાયા, ત્રણ એકા મારા બેટા. પાસે કે કે ઉઘાડજી નાખો, ઉઘાડજી નાખો, ચેટલા નાખી છે? મારો દોરોય પડાઈ લીધો. શું કરવું મારે હવે? પૈસા કતું નહીં રે. ગુજર રેલી ગઈ જાય ગોમાં પૈસા.
ત્યાં તારી દારૂડિયો દારૂ પીપીન બાઈટ બાઈટમાં ફરી. આ તહેવારમાં દારૂ પીપીન ફરી છે.
સાહેબ, ભૂલ થઈ ગઈ, નહીં પીવું.
તહેવારમાં દારૂ પીને ફરી છે.
સાહેબ, તમે શું કામ પડે ભૂલ?
હે, ચો જો તો અત્યારે
અત્યારે રમવા ગયો હતો સાહેબ.
અરે પત્તા દારૂ પત્તા ઘર બરબાદ કરવાનો છે.
સાહેબ, ખાસી વાત કહું, તમે મલિંગા જેવા લાગો, બોલર જેવા.
હા હે,
ઓવે જસપ્રીત બુમરાહ, બુમરાહ તો ઓકળી નહીં, પણ મલિંગા ખૂબ ઓકળી હતી.
આ શું મલિંગા જેવો લાગુ? હે કે
ઓવે હું શું કહેતો સાહેબ તમે? ઓય તો મારા કણ તો કશું નહીં હજી. મને
તું રમવા ચો જો તો એમ કે રમવા?
મારા કણ જે હોનાનો દોરો હતો ને ત્રણ લાખનો, એ બધે પેલે રમવા હું ખોઈને આવતો રહ્યો.
હા, પણ રમવા ચો ગયા તા ઠકાણું કે ચિયા સાપરે
એ પેલે સાપરે ભુરાઈનું આટલે પેલી કુંડી પાણીથી વળી આવે ને એમથી હમું સાપરું દેખાય તમે.
એટલે ઓમ પછી
હવે મોય વાળા પછી સીધું હમું સાપરું છે, એમાં પૈસા પે દોઢ લાખ તો હું લઈને ગયો હતો ને, બે લાખનો મારો દોરો હતો, એમ કરીને સાડા ચાર લાખ રૂપિયા મારા એકલા ન હતા.
એમ. ઓ તારી, આટલા મોટા મોટા સટ્ટા ગામમાં રમે છે અને બરબાદ થવાનું, બરબાદ થવાનું.
સાહેબ, ગામમાં પૈસા વાળા જ હું હતો ખાલી, પણ હાલ ઢૂસ થઈ ગયો.
હે, તું થઈ ગયો ઓનો.
ઓવે પણ એ ખાસી વાત કહું, તમે કમ્પ્લેટ મલિંગા જેવા લાગો છો.
હા, હે, મલિંગા જેવો.
ઓવે ઓવે સાહેબ, હું શું તમે મલિંગા જેવા છો.
હા, જા જા, તને આજ તો છૂટો કરો હેડ. જા, પણ હવે રમતો નહીં, રમતો નહીં, આમ પીવાનું છોડો. મારે મલિંગા જેવો લાગુ છું. મારા બેટા ઠકાણું તો આવી જ આવ્યું હતું. પેલા ઓમ પછી ઓમ, એટલે પેલું સાપરું હોય છે. એક્ટિવા હોય ઊભું કરીને જવા દે ને, નાહી ગયા ને તો બધો મુદ્દા માલ લઈને જતા રહે.
દો ત્રણ લાખ નો તો દોરો છે.
ત્રણ લાખ નો દોરો ઈ તો અડણામાં છે, એને પાછો આવવો પડે. મને પૈસા કઈ આલો પૂરેપૂરા વાળી.
ઓ તારી, ઓય તો ભાગ પડે છે, પણ મારો ભાગે કાઢવો પડશે કે?
પૈસા તો તમને ગણિત હવે આટલામાં તમે ગોડા થઈ ગયા, આટલા પૈસા આટલામાં ગોડા થઈ ગયા તમે.
એટલે આ ગોડા નહીં, મી તો આ ચેલા ઘેરથી બે હજાર લઈને આવ્યો તો આ તો રૂપિયા આયા રા ઘણા.
હા, શું ધંધા મોડ્યા છે આ?
ધંધા કમાણી છે સાહેબ, આ તો હારી અમારે કમાણી છે.
કઈને કીધું
ઉભો થા તું, ઉભો થા.
પણ શું શું છે
હું નતો કહેતો ઉભા રહો સાહેબ, ઉભા રહો, વાત કું
બધો મુદ્દા માલ મેલો ભાઈ.
ઉભા રહો, હું વાત કું પણ એ
શું પણ બરાબર
શું વાત કો કો?
સાહેબ હોભળો.
હા,
વાપરો તમે.
અને એને કીધું તું કે એને કીધું કે ઓય પોલીસની બીક નહીં ને હબતો આલો છે.
શું એવાને ચીએ કીધું?
પણ તમે તમને કને કીધું?
તો શું આવતા કને અમને કો, અમે તો દુનિયાના
તમને કને આવું કીધું?
તું નતો કહેતો અહીંયા તું કે પોલીસ નહીં આવે હોય ને હબતો આલું છું ને.
શેડેથી સમાચાર મળી જાય.
હવે
કોકને બાટલી આલી
બાટલીની જવાબદારી
બાટલે આ બધું આ શું ધતંગ કર્યા?
આલેલી છે સાહેબની, કોકને બાટલી આલી છે.
હા હે, આ શું ધતંગ, આ શું ધતંગ કર્યા બધા?
તમને કને બાટલી આલી હતી?
એ ખોઈ ગયો પેલો હીરો.
હા,
સાહેબ પૈસા પણ મારા ઘરના છે, ઘરના
તમને બાટલી કને આલી?
તમે હડો જેલમાં હડો, ડાયરેક્ટ હડો યા ગણો પારો.
છે.
આ
તમને બાટલી કને આલી આ?
હું નતો કહેતો કે
બધી શું આવી.
હા,
તું કી પોલીસ નહીં હોય આવતી ને.
પણ નહીં આવતી, કોકને બાટલી આલી છે.
સાહેબ વાત કહું, તમને તમને લીધા એટલા આલુ હવે છોડી મેલો.
ઈમાનદાર છું હું, ઈમાનદાર.
બધુંય તમારું.
તમે હડો જેલમાં હડો, તમે તમે હળિયા ગણશો તો
બીજા પોસ્ટ પોસ આલા તમને,
હું નતો કહેતો
આ તહેવારના દાડામાં બસ આવું જ હુજે છે.
તો તમને બીજા પોસ્ટ પોસ આલા
હે,
સાહેબ ખારું પહેરવા દ્યો. હું નતો કહેતો,
બીજા. પણ મારે ચંપલ તો પહેરવા નથી, પહેરવા દો કે.
એ તો પછી ખાહડો હું પહેરાવું. હડો હડો હડો, નેહરી ગયું.
પણ અમે નતા કહેતા.
પણ તમારે ડબલ કરવા હતા.
તું નતો કહેતો કે પોલીસ હોય આવતી નહીં,
પણ નહીં આવતી, આ તો કીધું ના.
હડો હડો, આ તહેવારમાં તમને
પણ હવારે આવશે.
પણ તું ના ગયો છી.
તો પકડ્યાય છે એવા વારે તમારો.
હું નતો કહેતો કે લ્યા સાહેબ પોલીસ આવે કે ના.
કોણ નડ્યું?
સાહેબ પણ અમારા પૈસા લીધે
બે હવે બે મથી એક્ટિવા કને હાંકતે આવડે
એક્ટિવા તો
એક્ટિવા સાહેબ હું ચેડી બેસી છું,
ના, ચેડે ના મેળાવે.
ના
તમે તો તો ઉતરી જો જંપ હાથે.
મને નહીં આવડતું.
મને તો આવડે છે, પણ સાહેબ છોડી મેલજો જેલમાં જાય.
હવે છોડો હડો, એક્ટિવા આજે લે,
હા,
પણ અમારે પેલા પાળસી તો કે આ પેલો આ દારૂડીએ ઓનો ના કરી.
આબરૂના કોકરા કર્યા.
બસ. અલ્યા બે એક્ટિવા પડતું કઈ
તમે કોક પારસે સાહેબ છે, કોમ આમ કરો છો?
બેસ તું.
કાલ આયો બે દાડે ચેડ આયો પણ હું
આ તમને તો પકડ્યા છે શનિવારના, રવિવારનો કોઈ જમીન નહીં મળે. સોમવાર સુધી બૈડા ફાટી જવાના છે.
તો પણ અમારો કોનુડો
બેહો, કોનું રસોઈ બેહો, તંગ કરો બધા. ઓય વળતું કઈ
આ
કરો ગણતી કરો હડો.
સાહેબ, હું ના પાડું છું.
થાય છે.
આ ચો ચો દબાણ ચો કરીને હમણાં બૈડા ફાટી જાય હમણાં.
આ
હેડ ઉભું રહે.
સાહેબ કે સાહેબ, પણ અમે ક્યારે કીધું તું?
હે હેડ ઉભું રહે, હેડ રે.
પણ અમે આવશે સોમવાર દાડે હાજર થવા તો નહીં
સાહેબ, વાત તું
સોમ સોમવાનું નથી થવા.
ચાલે?
તું નહીં રહ્યો હશે. હું નતો કહેતો કે પોલીસનો હપ્તો આલું છું નહીં.
પણ શનિવાર નું રવિવાર ના ના આવી. હું એમ કેતો હતો, કને કને કીધું આવું બાટલો કોને આલ્યું?
બાટલું શું આલ્યું તમે? હેડવા દો.
સાહેબ, તમને
કોક કીધેલું છે
હેડો,
કીધું કઈ નહીં.
ને કે કદી ના.
જેલના હરિયા ગણાવું તમને. લ્યો હડો હડો, કાલ કોઠડી હડો, તમારી દવા કરું.
સાહેબ, પંખ, સાહેબ, પંખા.
પંખા તો આ વીસીન વાયરો ખવડાવું.
સાહેબ, સાહેબ, રવાયો હવે નહીં રમાય જિંદગીમાં.
લ્યો ના
હવે નહીં રમવું કદી. આ
તમે તું નહીં રહ્યો હશી. સાહેબ, બસ ઉપર.
શું બસ રમશો હવે?
આર્યો કહેતો તો હવે નહીં રમ.
ના
આર્યો કે
આ તો વળી કહે છે કે તહેવારના દાડા છે એટલે કે ભગવાન વળી કે પેલા રમ્યા તા. ભગવાન તો આબરૂ હારું રમ્યા તા, તમે તો ફુવારામાં રમો,
તાણી અમે પૈસા હારું ના રમો.
બાબર તું નહીં રહ્યો.
ફુવારામાં.
તું કે હું પોનસી લ્યું દાહે દાહે. સાહેબ, ઓની જેડા વધારે થોડો એની હનો લાલ્યા છે.
ઓમ ઓમ ફરો
મારે નહીં, હવે નહીં રમાડવું.
નડ્યો જ નહીં. બસ
પડ્યા રહો. કોઈ હવે ખાવાનું આજ સુધી હોજ સુધી આલવું નથી તમને.
હવે કે
તો
પડ્યા રહો કે
સાહેબ, ઘેર ક્યાં જવાનું?
કે
સોમવારના તમારો જમીન આવે તાણી
તો અમારો કોનુડો કુંડો બે.
આ તો કાલ,
કોનુડો રંબાવાળા રમશી.
હા, રવિવાર શનિવાર કન લાવશે?
આ તો રવિવાર છે, સોમવારના સ્વામીને મળશે. સ્વામીને કોણ ખાય?
કોઈ ના થાય તારે થવું,
તું શું કમ થાય? તું કે હું દાહે દાહે પોનસી લ્યું છું, મને નડ્યો હતી.
પણ બધાય જતા ના રહ્યા, પોનસો ના રહ્યા, હજારે ના રહ્યા.
આ પેલો નડ્યો દારૂ ગયો,
હમ વસમો ચિયો ફાડી મારી ગયો છે.
ઊંઘો પર આવ્યો ઓયડીમાં.
આ તો હોમા સાવાજા ના રહ્યા પૈસા કે ના રમણો કોનુડો. બીજું બા, આજ જેડે આવો ધંધો કદી કરવો નહીં હો. એના કરતા છોકરાને કોક લાઈન ખવડાવી દેવું કેવું.